મોહરમ નિમિત્તે bayadમાં તાજિયા જુલુસ નીકળ્યા, જેમાં યા હુસેન યા હુસેનના નારા સાથે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો વિવિધ કરતબો દાખવી માતમ મનાવ્યો. મંગળવારે સાંજે bayad ગામમાં આવેલા મસ્જિદ જોડે કલાત્મક તાજિયાઓ જુદા જુદા ચોકમાં આવતા યુવાનો દ્વારા લાઠીદાવ અને તલવારબાજી સાથે શહાદતની યાદ તાજી કરાવી હતી. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના દોહિત્ર હજરત ઇમામ હુસેને ઇસ્લામ ધર્મના નૈતિક મૂલ્યોની જાળવણી માટે કટ્ટરપંથીઓ સમક્ષ પોતાના બોતેર સાથીઓ સહિત શહાદત વહોરી હતી. આજે હજારો વર્ષ બાદ પણ હજરત ઇમામ હુસેનની કુરબાની ભૂલાઈ નથી અને તેનો માતમ મોહરમના દિવસે મનાવવામાં આવે છે, જેની યાદમાં મોહરમ નિમિત્તે બુધવારે bayad સાઠંબા ગાબટ રમોસ મુસ્લિમ બિરાદરો દ્વારા તૈયાર કરાયેલા કલાત્મક તાજિયાઓના જુલુસ નીકળ્યા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા અને અંગ કરતબના કરતબો દાખવી તેમજ યા હુસેન યા હુસેનના નારા સાથે જુલુસ નીકળવામાં આવ્યું હતું. મોહરમના પર્વ નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Bureau chief Imran Pira, Gujarat Crime News, Sathamba.